જય માતાજી મિત્રો, અમારી RANGBHUMI ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા થોડા સમયથી વિડીયો બંધ હતા, હવે બનાવવાનું ચાલુ કર્યું છે, જેથી કરીને તમે જે પહેલા સપોર્ટ કર્યો એવો ને એવો અમને સપોર્ટ કરતા રહેજો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, અને ઘંટડી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે.
ખા માતાના.
બાવજીરાના ઘરે જઈએ, સંપુલાલના જગાડતો જો બે જણા હથવાર થાય એટલે વાતો કરતા કરતા હેડે જઈએ. અલ્યા હેડે સુઈ ગયા શું? એટલે સંપુલાલ, અલ્યા આ તો પડ્યો પડ્યો નાખો ખેંચી રહ્યો છે.
હે
અલ્યા તારી, અલ્યા સંપુલાલ, એ શંભુજી, શંભુજી, ઓ શંભુજી, શંભુજી, અલ્યા ખોલો પૂડો મોણો.
હા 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 જાજી
અલ્યા અલ્યા કોકનો જીવ જાતો હોય તો તમે હટ જાગતા ના હોય.
હા ભમરુજી, આવો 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 આવો. ચમ આટલા આટલા વાજી?
અલ્યા તમે વહેલા હુઈ ગયા, હજુ તો આઠે નહીં વાગ્યા.
એટલે આજ તો ખેતરમાં પાણી વાળી દીધું, હું ઊંચી ગયો તો.
એવું એમ?
હા, હડો તાર બેહો ઘડીક બેહો.
હા જોડ, હા
આવો આયા છે આયા આટલા વાગે. હડો તાર, પાણી વળી દીધું તો થાક્યો તો સુઈ ગયો તો વોઇસ મેં કઈ ગયા હાલ જ જાજી રહ્યો તો.
એવું હતું એમ? એવું.
હા બોલો બોલો.
હા તો હું શું કહેતો હતો કે આપણે પેલા નહીં બાવજીરાજ એને ઘરે હું નહીં જાઉં, આ તો ટાઈમ મળ્યો એટલે બેહવા જઈએ.
હા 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 જાઓ છે, હાલો જઈ આવીએ આપણે.
હા તમે થોડા ઊંઘમાં લાગો છો.
ઊંઘમાં તો તો પાણી વળી દીધું, સુઈ ગયો તો તો.
હા તો હડો, હા તો હડો, મોઢું ધોઈ નાખો, આપણે બે જઈએ તાણે.
હા હડો હડો, બેસીએ ભાઈઓ ભેગા બધા જઈ.
હા હા લો લોડો ના તમે મોઢું ધોતા હો.
હા બધું કરી નાખો. હડો તાર. હાડો અમૃત તાર હડો.
હા
હા હડો હડો.
ધોઈ લીધું મોઢું?
હા બધું કરી લીધું. હડો તાર જતા હડો.
હડો તમે બાવજીરાજના ઘરે જઈએ, ઘડી વાર બેસીએ, ચા પાણી કરીએ.
હા હડો હાડો, ઘડી ચા પાણી કરીને બેસીએ. આ હેડો, આ ઘણા દાડા ભેગા થયા છે.
હા
આ તો બાપા તારી વચ્ચે વચ્ચે મેળે છે ટ્રેક્ટર, એને નહીં ખબર પડતી હોય ભમરુજી.
અલ્યા પણ ભલા મોણા આટલા રહી ગયા.
આ ટ્રેક્ટર વચ્ચે વચ્ચે મેલીને જતા રહે, એને ખબર પડી ના?
અલ્યા વચ્ચે નહીં, ટ્રેક્ટર તો સાઈડમાં જ છે, પણ તમે ઊંઘમાં છો.
અને હવા ગાડી નાખવા દઈએ એને ખબર પડે.
અલ્યા રહેવા દો, આપણે વસ્તીની વાદે એવું ના કરાય.
હવે એવું કશું
અલ્યા રહેવા દો, તમે રાખી દો, લોડો વસ્તીની વાદે એવું ના કરાય.
ના ના, તમે મને મૂકી દો, મને મૂકી દો.
અરે રહેવા દો સંપુજી, તમે સમજો વાતને.
હા તો એને કહી દેજો કાલે સાઈડમાં રાખી દે.
હા અલ્યા પણ જગ્યા એ ટ્રેક્ટર તો એની જગ્યા ઉપર જ છે, પણ તમે ઊંઘમાં છો.
એવું છે? અરે પણ ચાર વાળ્યા તો ઊંઘમાં હતો તો ખબર પડે.
ઓય હા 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 થોડો ઓમ હેડો ને પેલો હિસકા હે.
એવું છે, એટલે હડો તા.
ઓય હા પેલું દોઢાઈનું ઘર આવે જોજો હો શંભુજી.
હમ
હા હમણાં દોઢાઈ સિવાય તો વાત નહીં કરાય.
ઓહો
એટલે કોંતીજી જોજો.
નથી દેખાતું તારે?
એટલે એ એટલે જુઓ તો ખરી, આટલી રાતના ચોથી આવો હો?
શું હે? હું જોતો તણે નાવા.
આટલી ઠંડી ના?
હા,
એટલે ઠંડી નથી ભાઈ એ?
ના ઠંડી નહીં ભાઈ, તમે અડધી રાતે ચોકડ હેડ્યા.
એટલે બાવજી રાજના એ જવું, આને નેટ મોટું દોરાઈને લઈને આવ્યો હું.
એ હું ઠાર્યું તમારે બાપજી રાજના એ
એટલે અમે તો બેસીએ, તમે ના બેસો દોઢાઈમાં દોઢાઈમાં. અમે તો બેસીએ ના બેસીએ.
જો તાન તમે લાઈટના સભલામાં જઈને ચડી જો રા.
એટલે તમે દોઢાઈમાં દોઢાઈમાં હેડો પરા.
હા હા, જો જો.
આ કેમ દોઢાઈનું ઘર છે? કેમ દોઢાઈનું ઘર છે?
આ રહ્યું ને આપણા ગામનું મોટું દોઢાઈનું ઘર હે.
દોઢાઈ
આપણે બાવજીરાજના ઘરે જવું હોય, આ દોઢાઈના ઘરે અંગાજ લઈ કઈ રીતનો જાવ?
દોઢાઈ સિવાય તો વાત કરતો નહીં, એને લઈ જવાનું શી રીતનું અહીંયા કણ?
એન પણ એના દોઢાથી વાત જ ચાલુ થાય હે. જો હડો આપણા બાવજીરાજના ઘરે.
એટલે હવે તો આપણે બે જણા જઈએ, જાતા શું હોય.
બીજું શું, તાપ બાપ હળગાઈને બેસીએ.
દોઢાઈ સિવાય વાત કરતો નહીં, વાત એને લઈ જઈને શું કરવાનું અહીંયા કણ આપણે?
બટી આખો દાડો મોબાઈલ ના જોવાય બટી. હવે હું જા અગિયાર વાગ્યા બટી. પૂજા ઘડી બટી હવે. હમણે રીસે બળી ગયો, હમણે આવશે પાછો મારો છોકરો.
ત્રણ ચાર કિડનેપ કર્યા છે, હવે એક કિડનેપ કરવું છે એટલે આપણું કામ થઈ જાય. મારું બેટું કોઈ દેખાતું તો નહીં ને? એટલે આ એક છોકરું છે, મેળ પડશે. કોઈ છે નહીં આટલા. કેમ છોકરા તું હવે બેઠો છે? હર છોકરા, તને ચોકલેટ લઈ આલું.
ચોકલેટ દિખાઈ તમે ફોન આપો તો આવું.
ફોન આલું તો આવે ને તો લે ફોન આલું હેઠ. એટલે પેલાને ફોન કરી નાખું. હલો, ફટાફટ આવી જાજો, આપણું કામ થઈ ગયું હે. સારું.
અલ્યા વેટો,
અમૃતજી, આ મેમનો તો એવા છે, આપણે હુંકારો આપ્યો તો આપણે જવાબ ના આલ્યો કઈ.
બોલો. અલ્યા બહુ ભારમાં ફરે છે, બહુ ભાર વાળા માણસો લાગે છે.
હા હા, ત્રણ જણા હતા એ પણ મહેમાન લગભગ બાપજી રાતના એ છે, મહેમાન નહીં કોઈ આવ્યા
અલ્યા બાપજી રાતના એ ના જાય, આ તો રસ્તો છે, ગમે એને એકલે. તમે શું ઉપાડ લઈને શંભુજી ફર ફર કરો છો?
ત્રણ ત્રણ જણા હતા. આપણે તો આવકાર તો આલ્યો તો આપણો આવકાર જવાબ ના આલ્યો એને કઈ.
એ માણસો રહ્યા ને પેલા ભારા પૈસા વાળા હોય ને, પૈસા વાળા એ આપણે ના બોલે, સમજ્યા?
હમ હા, હવે તો બાપજી રાત નહીં જઈએ, આપણે પૂછી લઈએ કે શું છે કે એ મહેમાન કોઈ આયા હતા નહીં તમારે કોઈ હા હેડો તો.
હા હા હા, લ્યો હલો.
અમૃતજી, આપણે બાપજી રાતના અહીંયા જઈએ છીએ, બાર સાડા બાર થઈ જાય લગભગ લગભગ જાતે જાતે.
બોલો બોલો. હા,
હવે આપણે કમાર ખખડાવવું પડે, લગભગ તો અહીંયા ઊંઘી જ ગયા છે.
અમે પાછા હેરા તો કુંભકરણ છે ને પાછા.
પાછી ટાઢે કેવી છે જો, હવે શિયાળો હવે પવન છે.
હા હા હા, અને પાછા થાચી રહ્યા છે.
પાછો એ કહે કે કેટલા વાગે તમે આવ્યા? બાર સાડા બાર. વહેલા આવવું પડે ને તમારે થોડુંક તો કે.
ઓવે,
હાલો તને જઈએ આપણે, ચેક કરી લઈએ.
હા, લ્યો હલો જોઈએ.
હેડો, બેઠા છે શું છે, તાપ બાપ ફળગાઈએ એવું લાગે તો ચા પાણી કરીએ કોક.
હા હા, બધા ભાઈઓ ભેગા થઈ ગયા.
હેડો. હા બોલો બોલો.
અને આ વાતો કરતા કરતા તો બાવજી રાતના ઘરે તો આવી ગયા.
આવી ગયા આપણે તો એવું લાગતું હતું કે સાડા બાર બાર થઈ જાય, પણ હવે આવી ગયા આપણે.
હવે આવી ગયા ને.
હા, બાપજીરાજના ઘરે આવી ગયા. હેડો તો બાપજીરાજ, હે બાપજીરાજ,
હા,
હા,
હા ખોલજો, અમે આવ્યા છીએ.
કોણ છે?
હા શંભુજી આવ્યા.
મહેમાન આયા છે. આ મહેમાન છે આ તો.
કોણ છે બાપજીરાજ?
આવો આવો પરુણો,
એટલે બાવજી,
હા હા
આવો અંદર આવો. ચમ તારે અડધી રાતે?
હા, તો લાવો ભાઈ ભેગા થઈ જાય ઘણા દિવસે તારા તો.
લે મહેમાન આયા ભાઈ. એ ભયા, મહેમાન આયા,
કોણ છે?
હા ઘનશ્યામજી,
આવો
મહેમાન આયા છે.
કેમ છે?
આવો, રામ રામ. આવો, ક્યાંથી આયા?
બે બે
અલે આ અમાર જૂની
જા જાઓ જાઓ.
લે છોકરા, એ છોકરા, લે મહેમાન આયા.
ઓળખાણ છે.
કાકા ઊંઘવા દો કે ઊંઘવા દો કે?
હે લે આખો દાડો રખડ રખડ કરે, ઉભો થા તો મહેમાન આયા ને ખબર પડતી.
અલ્યા, આ મારા કાકાએ મારી તો પથારી ફેરવી, પણ મારા ઊંઘની પથારી ફેરવી. શું કરવાનું મારા કાકાનું?
એકવાર બાપ મારે, એકવાર બેટો મારે. આ બે ને ધંધા છે શું આજ રાખ્યું હોય? ઘેર તો મહેમાન આવી ગયા છે. હે, આ બેને કરવું કરવું શું હવે?
એટલે મારું ઓળશો કાઠું કર્યું છે મને તો. ગોમમાં તો આબરૂ નહીં, પણ અરે મહેમાન આયા છે એ કણે આબરૂ કાઢે રો. અને ગોમમાં નહીં તો મને ચી નહીં ખબર મારી આબરૂ. કોનું હવે કરું તો હું કરું શું? એટલે એ ઉઠ ઉઠ ઉઠ
કાકા,
ઉઠ. એ એ છોકરા, એ મર પરો મર પરો, ટોકણી પોણી લઈને મર પરો.
કાકા, એટલા તો મારે આ નાકે ના દુખાય.
અલ્યા બાવજી રાય, સમજો હવે સમજો, આ ઘરમાં ને ઘરમાં ઝઘડો ના કરાય.
એટલે આપણે શું સમજે ભૂડું?
અલ્યા આટલી ઉંમરે છોકરા ના ધમકાવાનો હોય, તમે તો સમજો.
તમારી હાવ સાચી વાત, તમે જે કહો છો હાવ સાચું.
એટલે ભલા માણો પડતું રાખો, તમારી તો ઉંમર થઈ, છોકરા વાદે આટલું ઓલું ના કર કર કરવાનું હોય, તમારે હવે સમજવું પડે થોડું ઘણું તમારે.
હવે ઓના વાદે મારે મેમનોનો ઠપકો ઓપડવો પડે મારે કોડો.
એટલે ભત્રીજા, જા ડોલ ભરીને પોણી લેતા ને મહેમાન પોણી પાય ઉપર હેઠ, ફટાફટ પોણી પાય.
હા, અમારે તો ગળું હુકાઈ ગયું તમારા વાદે, તો તમારું ગળું હુકાઈ ગયું.
આખો દાડો શું આમાં આ આખો દાડો ધંધો તમારે શું આજ રહ્યો છે?
પાણી તો પાવો ચા પાણી.
ભાઈ આ જ કરવાનું આખો દાડો એમ ને? ઉપર જા પોણી લેતા.
અલ્યા મારો છોકરો ચોઈ ગયો ને આ અડધી રાતનો મોબાઈલ જોતો તો ચોઈ ગયો. અલ્યા તો અઢી વાગ્યા.
નટુજી, કેટલા વાગ્યા જોવો તો?
યાદવજી, અઢી વાગ્યા છે, ઓલાના ફોન આવે દોઢ કલાક થયો છે.
હા હા, તો તો ફટાફટ હેડો, આવી રીતે નહીં મેળ આવે. હેડો ઉતાળા હેડો.
હેડો,
એટલે આ ભુરાજી કેમ આ ફૂદડીઓ મારો રાસ્તા તમે?
અલ્યા ટેન્શન આવી ગયું છે યાદવજી.
શું થયું? શાનું ટેન્શન આવ્યું છે?
મારો છોકરો અગિયાર વાગ્યાનો મોબાઈલ જોતો હતો, મેં મોબાઈલ હું પડાવી લીધો, તારનો અઢી વાગ્યા ગોતું છું, હજી જડતો નથી.
હા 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 હા, પણ આમ થોડો કોઈ જડી જગા હોય.
તો શું કરવાનું?
અને આ તમારે અઢી વાગ્યાનો શું અઢી વાગી ગયા, તમને કેમ હજુ તમને ખબર જ નહીં હજુ?
ના ખબર જ નહીં, ચોક હોઈ ગયો ખબર જ નહીં મને.
કેમ ધ્યાન નહીં રાખતા તમે?
તો ધ્યાન કેમ ના રાખ્યું આ બધું?
અડધી રાતે નીકળી ગયો.
તો હેડો આપણે બાપજી રાજના ઘરે જઈએ ને ભૈયાને બધા ભેળા થઈ અને કોક વિચારી કંઈક આગળ વધીએ. હવે ને આમ તો થોડું ચાલશે, હાથમાં હાથ લઈને બેસી રહેવું એટલે.
હાલો તો ભૈયા ભેગું થવું જ પડી છે તો. હેડો હાલો,
હાલો હેડો તો, હેડો હેડો ઉતાળા હેડો.
મારો છોકરો જડી જાય સારી વાત છે.
અલ્યા ટેન્શન શું કેમ લો છો? પાતાળમાં છે તો એને ગોતી લાવીશ, મારા એટલી તો તાકાત છે હજુ. એ
એટલે આપણા ભાઈઓ છે એ હેડો કોક કરશે.
હડો હડો.
હેડો હેડો હેડો.
એ છોકરા, અલ્યા દુશ્મન, લે હેટ કે હેટ, મેમનન પાણી તો પા.
આયો કાકા.
મહેમાન ના હોઠે ઉકઈ ગયા.
પાય પાય ફટાફટ પાય, ફટાફટ પાય.
છોકરો પણ મારો ઓળશો એવો છે ને.
છોકરો આપણો ડાયો છે એટલે તો વાત છે, ડાયો છે.
અલ્યા ચો ડાયો છે. અને હવે છોકરા, આ પોણી તું ચોહે ભલ લાયો?
અવાળો મેં કાકા.
હા,
અવાળો.
આવાળામથી અલ્યા મેમનો બેઠા છે
ભમરુ ભમરુજી,
બોલો.
મહેમાન.
આ તો દુશ્મન છે, કોણ છે? કોક દાડો મહેમાન ગતિ કરવા આયા તોય આવા અવાડાનું પાણી પાયું.
અલ્યા એ આ તો અવાળાનું પાયું સારું કર્યું, ઝેર નહીં પાઈ દીધું.
હા,
ઓવે
તો નહોતા કર્યા આપણે તો આવી નહીં.
અલ્યા હલવાણા છે, હવે ઘેર જીવતા તો સારું છે.
એવું છે?
ઓવે
અલ્યા પેલા એ એ એ એ ભયા, પેલા મહેમાને પાણી પી ગયા છે.
મારો મારો.
ઉભો એ છોકરા, તું પાણી તો ભરે ભર લાયો, પણ આવાળામાંથી ભર લાયો એમ?
હા હા હોય અવાડા નહીં.
હા, અલ્યા એ તો હોતો ને હેઠ મહેમાને પીધું. આપડે તો બે ત્રણ બે ત્રણ મહિને હે ને અવાળો સાફ થાય જ છે, એનો વાંધો નહીં. એટલે આપણને તને એટલી તો ખબર પડે કે અવાળામાંથી આવે તું ચમ લોહી પીવા આવ્યો છે?
આ બધા ડોહલા ચમ લોહી પીવા હેડ્યો મુજો.
રે જો તો મારા છોકરો પાછો.
હું નતો કહેતો, કીધું તા તે જ ફટવાડ્યો છે આ બધો ઓને જ તારા છે.
અલ્યા પણ ભયા
હું તને પહેલથી કહેતો કે ઓને તું લિમિટમાં આમ રાખ, પણ તું મારું કહેવું તો કોઈ દાડો નહીં માને, એનું પરિણામ તું ભોગ લે. બસ આ તને કીધું.
ભયા ઓમો
ભમરુજી,
બોલો.
બધું
આપણે તો મહેમાન ગતિ કરવા આવ્યા છીએ, બરોબર?
રે એમ.
તો આ તો ઝઘડા કરી એવું લાગે છે. આપણે હવે રવાના થાશું.
અલ્યા હેડો હવે થઈએ તાણે, બીજું શું કરીએ?
આ તો આપણા છોકરાને હમો માર્યો.
એ ભયા, મહેમાન આગળ વાની મારું આબરૂ કાઢી, હવે શું કરું હું?
બોલ. પણ તારો છોકરો એવો છે તો એમાં હું શું કરું? તારે સંસ્કાર હાલવાના છે કે મારે હાલવાના છે? બોલ.
હવે તું મહેમાનને પોઈન્ટ મારીને સમજાઈ દે કે તો અવાળો અમારે બે ત્રણ દાડા ધોરાય છે, આપણે ત્રણ ચાર મહિનાનું ના કહેવાય કે ખાલી ઢોરોમાં પાણી પીવી, બીજું કોઈ નહીં.
ઈ તો સાચું છે ને, આબરૂ છે ની. ઈ અવાળામાં તો શું છે ખબર હે?
હા,
કૂતરણ ઢોરણ અને બાજુ જે અવાળો હતો ને એ એમ જ મોણા પાણી પીવે છે, પણ એ મારો ખોટું ભરીને આવતો રહ્યો લાગે છે.
એ મહેમાન ગભરાશો નહીં, પાણી પીવાનું જ છે.
પીવાનું છે એમ?
હેડો ઉતાળા, હેડો ઉતાળા, હેડો. હા, આવી ગયું હો, ઘર આવી ગયું હવે.
ઘર આવી ગયો.
હા હા,
મહેમાન તો આવીને બેઠા છે.
હેડો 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 હેડો.
લે હેડો હેડો હેડો.
ઓ મહેમાન આવો આવો, રામ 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 રામ.
આવો રામ રામ રામ.
મહેમાન આવો.
આવો રામ રામ જાદવજી.
આવો
હવે
આવો બાવજીરાજ.
આવો કટુભાઈ.
આવો ઘનશ્યામજી.
ઓહો
બે બે
બે બે, આ બે બે.
ના ના, હોય બે હોય બે.
અમારા લાજી કા મહેમાનો બધા હુઈ ગયા છે, મારે હજુ જાગતા સારું કહેવાય હો. અમારી વાઈટ જોઈ તમે.
ના ઊંઘી ને મહેમાન ચોથી ઊંઘી ભેગા થઈને બેઠા હતા, વાતો કરતા હતા.
હા હા હા,
આ શું કોઈ વાવેતર શું થયું એ બધી વાતો કરતા હતા.
એવું હતું એમ ને? હા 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 હા.
તમા
અમારે એક મોટું ટેન્શન આવી ગયું છે હવે. તાર
શાનું ટેન્શન આવ્યું?
ઓય એનો બાબલો હે ને ગુમ થઈ ગયો હે રાતે.
હમ એટલે ના હોય બુડું, શું વાત કરો તમે?
ઓય એનો બાબલો ગુમ થઈ ગયો હે રાતે, એટલે તો ઉતાવળથી આયા છે.
ચાલ એવું થયું છે?
ઓવે જ ને.
આ તો હાઈ થઈ ગયા હતા.
બરો, અમે રાત્રે આવતા હતા સાડા અગિયાર થી અગિયાર થી સાડા અગિયાર થયા છે.
હા હા.
કોક બાઇક લઈને ત્રણ જણા જતા હતા. અમે મહેમાન આવકાર આલે પણ એ કોઈ બોલ્યા જ નહીં, કોઈ જાહી જ ગયા સીધા બાઈક લઈને.
બે બે મોટિયાળા હતા અને વચ્ચે છોકરું હતું.
તા ઈ છોકરો જ એનો બાપલો હતો.
હા, તો સાડા અગિયાર થી અગિયાર ના ગાળામાં નીકળ્યા. તમે આવકાર આલે કે મહેમાન ચમ છે ચમ છે, અમે કે બાપજી રાતના એ જઈએ તો લાવો બે હવા આવતા હતા.
એટલે પણ ભૂડો આવું થાય તો ભાઈ ભાઈ જોણ કરવી પડે તરત તમારે.
તમે કહેતા તો શું નહીં કોઈ.
આ ચારના સક્રિયો મારતા હતા ફટાફટ અમે બધા ભેળા થઈને આયા
અલે, અલે,
એટલે આવું હોય આવું હોય એમાં બેહવાનું ન હોય.
અરે બેહો, બેસીને વાત કરો, બેસીને વાત કરો.
લ્યા, તમે તો મારા એટલે એ ભૂરાભાઈ, હવે આપણા જોડે બેહવાનો ટાઈમ નહીં. આપણા ખટક કરો. ઓલા છોકરા ભૂરાભાઈ ના છોકરાને ગોતવા જવાનું છે ભૂરો.
હેડો, હેડો, હેડો,
આપણા જોડે બેહવાનો થોડો ટાઈમ છે.
સાચી વાત છે, હવે ટાઈમે ટાઈમે જવું પડે છોકરાના બાપડાના ટાઈમે ગોતવા. ખટક રાખો થોડીક જવા માટે. હેડો.
હેડો. ટાઈમ થઈ ગયો સાધો.